હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. તો આજે આપણે બ્લોગની શરૂઆત 10:30 વાગ્યાની થાય છે. દાળ બફાઈ ગઈ છે, ભાત બફવાના આપણા બાકી છે. તો ભાત હવે બફવા માટે રાખી દીધા છે. તો ભાતમાં નાખી દઈશું આપણે મીઠું, બરોબર? કેમ કે આજે હતી માર્કેટનો વારો, તો આપણે ગયા હતા માર્કેટ. કેમ કે કેટલા દીથી આપણે 3-4 દી, 4 દી રસોડું બંધ હતું, એટલા હાટું થઈને કાંઈ શાક નહોતું. તો હવે શાક લેવા તો જવું પડે. તો આજે ગયા હતા સવારે માર્કેટ શાક લેવા માટે. ઘણું બધું શાક લઈ આવ્યા છે. અત્યારે શાકના ભાવ પણ વધી ગયા છે. તો ચાલો ફટાફટ ભાત બાફી દઈએ. અમારા ટિફિનમાં અમે આખો દિવસમાં શું શું બનાવીએ, શું બનાવીએ એ હું તમારા સાથે શેર કરીશ. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને જો તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો ફટાફટ ભાત બનાવી દઈએ, બરાબર? ભાતમાં આજે જીરું નાખીને વઘાર કરવાનો છે. અહીંયા આપણે તો ચાલો, આજે બનાવવાનું છે આપણે સરસ મજાનું બટાકા વટાણાનું શાક બનાવવાનું છે, બરોબર? તો આજનું મેનુ છે બટાકા વટાણાનું શાક, રોટલી, જીરાવાળા ભાત ને દાળ ને સલાડ. હા, લાગ્યું. અહીંયા અમારા ગુડી બેન હેલ્પ માટે આવી ગયા છે, તો તમે જોઈ શકો છો. તો ચાલો ફટાફટ બટેકાની છાલ ઉતારીએ. હવે અત્યારે વટાણા લઈ લ્યો ને, આપણે વટાણા બી દેવાના છે. તો વટાણા બટેકાનું શાક દેવાનું છે. ચાલો ફટાફટ બટેકા સુધારી દઈએ, બરોબર? Thank you ગુડીબેન, તમે અમારા ઘરે કેતાવારમાં આવો છો તો તમારું
બોલો.
ખૂબ ખૂબ તમારો આભાર કે તમે અમને હેલ્પ કરો.
મારું ધ્યાન નથી.
તો ચાલો, અહીંયા આપણે બટેકાની છાલ ઉતારીને બટેકા લઈ લીધા છે. એમાં નાખશું આપણે પાણી, પણ એમાં પહેલા નાખશું આપણે વટાણા, કેમ કે આજે આપણે બનાવી રહ્યા છીએ વટાણા બટેકાનું શાક. તો અહીંયા વટાણા લીધા છે, લીલા વટાણા છે, એક 150 રૂપિયાના કિલો વટાણા અમારે રાજકોટમાં 150 રૂપિયાના કિલો વટાણા. તો ચાલો, આપણે હવે બટેકાનું શાક ડાયરેક્ટ કુકરમાં બનાવવાનું છે. તો એના માટે આપણે મોટો કુકર લઈ લીધો છે અને મૂકી દીધો ગેસ ઉપર. અહીંયા બધા મસાલા આપણે લઈ લીધા છે. વટાણા બટેકામાં પણ પાણી નખાઈ ગયું છે. તો ફટાફટ ચાલુ કરી દઈએ વઘાર કરવાનું, કેમ કે વાગી ગયા છે 11 ને હજુ તો અમે દાળ ભાત ને શાકમાં જ અને રોટલીનું તો કાંઈ કર્યું જ નથી, સલાડનું પણ નથી કાંઈ કર્યું. તો ફટાફટ વાર લગાવ્યા વગર અડધા કલાકમાં આપણે કામ કમ્પ્લીટ કરવાનું છે, બરોબર? કેમ કે 11:30 થાય અહીંયા રોટલી શરૂઆત કરી દેવી પડે, નહીં તો ભેગું ન થાય 12:30 કોઈ દી પણ. અને બધા વેકેશન કરીને આવી ગયા છે. આ જુઓ, આવી વેકેશન કરીને આવી ગયા. જો કેવા કાળા કાળા થઈ ગયા બધા વેકેશન કરવા જેટલા મામાની ગયા હતા ને એ બધા, બરોબર? એ તો મારા પહેલાની ગઈ હતી, મારા પછી આવી ને હું એના પછી ગઈ હતી, તો અમે આવી ગયા. એ પાછી ગીરમાં ગઈ હતી, આપણે કઈ ગીરમાં જવાય નહીં.
અરે, ગીરમાં નહોતા ગયા હો.
હા. હા, રણમાં ગયા હતા. આપણે કઈ રણમાં જવાય નહીં, આપણે ડાયરેક્ટ જવાય ગામડે. ચાલો નાખીએ તેલ હવે, બરોબર? તો અમારા જેનું મેડમ છે, મળવા આવ્યા છે કે આંટી તમે શું કરો, કેટલા દીથી મળ્યા ન હોય એટલે કઈ મજા ન આવતી હોય, એટલે સીધા ઉઠી નાઈ ધોઈને ભાગ્યા ઘરે. હે જેનું? બોરિંગ વેકેશન બોરિંગ હતું, પણ નમુ પણ ગામડે જઈ આવી, એ પણ એના મામાની જઈ આવી, એટલે ફ્રેશ થઈ ગયા. હવે પહેલી તારીખે 2-3 દિવસ દીવા પછી ચાલુ થઈ જાય એમને ભણવાનું. પછી કોઈ કોઈને મળવાનો ટાઈમ ન હોય. આ જાય ટ્યુશન તો આ જાય ટ્યુશન, ઈ આવે તો આ જાય, ના આવે તો આ જાય, ચાલ્યા રાખે બધું. તો ચાલો, આપણે કુકર મૂકી દીધું છે વઘાર કરવા માટે. તો ફટાફટ વઘાર કરી લે. આખા મસાલા નખાઈ ગયા છે, તજ, લવિંગ, વાદિયા, તમાલપત્ર, મેથી, જીરું, રાઈ. હવે હિંગ જશે. તો વઘાર કરી લઈએ ફટાફટ આપણે. ટમેટાની ગ્રેવી થાય છે આ બાજુ.
તો ચાલો, આ ગેસ ઉપર આપણે રાખી દીધા છે વટાણા બટેકાનું શાક ખાવા માટે. આ બાજુ આપણે વઘાર કરશું દાળનો. તો ચાલો, હવે આપણે કરી લઈશું દાળનો વઘાર, બરોબર? ફટાફટ દાળનો વઘાર કરી લઈએ, મોડું થઈ ગયું છે. તો ચાલો, હવે આપણે રાઈ નાખીને સ્વાહા કરશું, ચાલુ કરી દઈશું ફટાફટ વઘાર. તજ, લવિંગ, બાદિયા બધું જ કડી લીમડીના પાનથી માંડી નખાઈ ગયું છે. હવે આપણે રાઈ ચટકી જાય એટલે નાખશું એમાં હિંગ. હવે નાખશું આપણે આદુ મરચાં. તો ચાલો, અહીંયા હવે આપણે દાળ ઉકળી ગઈ છે અને આ બાજુ બટેકામાં પણ બે સીટી થશે એટલે આપણે ગેસને કરી દઈશું બંધ. નીચે લોટ પણ બંધ થઈ ગયો છે. અડધો લોટ નીચે બાંધ્યો, અડધો બુદ્ધિબેન હરખો કરે છે. નમુ ઉટકી રહ્યા છે વાસણ. તો આપણે વાર લગાવ્યા વગર દાળને ઉતારી દઈશું નીચે અને ચાલુ કરી દઈશું રોટલી. બરાબર, બે જણી શેકી છે, આપણે બનાવી દઈશું ફટાફટ. તો અહીંયા મસ્ત મજાની દાળ ઉકળીને તૈયાર થઈ ગઈ છે. આ તમે જોઈ શકો છો. હાલો ફ્રેન્ડ્સ, તો ફાઇનલી બધું જ જમવાનું બનીને તૈયાર થઈ ગયું છે. તો આજે તો આપણે સરસ મજાના જીરું અને આ તુવેર દાળ આવે ને, એનાવાળા ભાત બનાવ્યા છે. જીરાનો વઘાર કર્યો છે અને અંદર તુવેર દાળ નાખી છે. તો આ તમે જોઈ શકો છો, કેમ કે બટેકાના શાક સાથે મસ્ત લાગે. તો આપણે સરસ મજાના તુવેર દાળવાળા ભાત બનાવ્યા છે. અહીંયા સરસ મજાનું વટાણા બટેકાનું શાક બનાવ્યું છે. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાનું વટાણા બટેકાનું શાક છે. ને અહીંયા સરસ મજાની આપણી એકદમ ખાટી મીઠી દાળ બનાવી છે, રોટલી છે ને સલાડ છે. તો ચાલો, ફટાફટ ભરી દઈશું ટિફિન. તો આજે બપોરના ટિફિનમાં આપણે બનાવ્યું છે વટાણા બટેકાનું શાક, દાળ ભાત, સલાડ ને રોટલી. તો ચાલો, ભરી દઈએ ટિફિનો, કેમ કે વાગી ગયા છે 12:30. હેલો ફ્રેન્ડ્સ, તો ફાઇનલી ટિફિન ભરાઈને વહી ગઈ છે. 12:30 ને માથે 5 મિનિટ થઈ ગઈ છે અને અમે લોકો જ્યારે રોટલી બનાવતા ને તો અહીંયા પૂરો થઈ ગયો તો બાટલો. તો રોટલી શેકતા શેકતા બાટલો પૂરો થઈ ગયો હતો. તો આપણે દેશી જુગાડ કર્યો. એક રોટલી શેકવાની બાકી હતી અને બાટલો પૂરો થઈ ગયો. લાસ્ટમાં એક રોટલી હતી અને બાટલો પૂરો થઈ ગયો. તો બાટલાને આપણે સુવડાવી અને એમાં કાંઈ જી કાંઈ ગેસ હોય એ કાઢી લીધો અને પછી જો, કામ બધું એમને એમ છે, એક ખાટલી વાસણ હું એ ઉટક્યા છે, પણ બાકીનું જે કાંઈ હવે તપેલા બપેલા હોય એ ઉટકવાના છે. અને અહીંયા આપણે ઓઢાવીને સુવડાવી રાખ્યું છે શાકભાજી, તો એને પણ ફ્રીજમાં રાખવાના છે આપણે. મેં કીધું સવારના તમે સૂઈ જાઓ, નીંદર આવતી હોય તો, અમે નવરા થાશું તો તમને ઉઠાડશું એમ કરી અને આપણે શાકભાજીને ઉઠાવીને સુવડાવી દીધા છે, બરોબર? કેમ કે અત્યારે ગરમી વધારે છે ને, એટલે શાકભાજી ગરમાઈ જાય, એટલા હાટું થઈને આપણે ઓઢાવીને રાખેલા છે અહીંયા શાકભાજી, જે સવારે લઈ આવ્યા હતા એ. અને અત્યારે આપણે કરવાની છે રસોડાની સાફ સફાઈ. જો, બાટલાને છૂટો કરી લઈએ અને બીજો બાટલો જોઈન્ટ કરી દઈએ આપણે. બાટલો પણ રેડી છે, મને ખબર જ હતી એટલે મેં કાલે જ બાટલો મંગાવી લીધો હતો, કેમ કે બાટલો પૂરો થવાનો હોય એટલે એટલી તો ખબર પડે આપણને.
હેલો ફ્રેન્ડ્સ, તો વાગી ગયા છે 4:30 અને આપણે ગોઠવવાનું છે શાકભાજી, જેને આપણે રાખ્યું હતું હોલમાં સુવડાવીને, હવે ઉઠાડી દીધું છે. હવે ઠંડી ઠંડી મસ્ત કુલ, તો ફ્રીજમાં રાખી દઈશું આપણે બધી શાકભાજી. તો આ તમે જોઈ શકો છો, અહીંયા શાકભાજી કોથમીર, ભીંડો, લીંબુ, બટેકા, આદુ, મકાઈ, ટીંડોળા, મેથી, ગુવાર 10 કિલો, ટમેટા, મરચી, કારેલા 3 કિલો, કિલો ફ્લાવર, 2 કિલો રીંગણ, 2.5 કિલો કેરી છે, બે દડા છે કોબીજના અને 500 ગ્રામ શિમલા મિર્ચ છે. તો આ તમે જોઈ શકો છો, આટલું શાકભાજી આપણે સવારે લઈ આવ્યા હતા. તો અત્યારે તો શાકનો ભાવ પણ વધવા માંડ્યો છે, કેમ કે હવે વરસાદ થાય ને એટલા હાટું થઈને. તો ચાલો ફટાફટ આપણે શાકભાજી ગોઠવી દઈએ ફ્રીજમાં.
ફ્રેન્ડ્સ, તો ચાલો, શાકભાજીથી માંડીને બધું ગોઠવાઈ ગયું, એ તો તમે આગળ જોયું. તો હવે સાંજના ટિફિનની તૈયારી પણ ફટાફટ કરી લઈએ, કેમ કે વાગી ગયા છે 5:30. બધું કામ કરતા ક્યાં ટાઈમ વયો જાય કાંઈ ખબર નથી પડતી, બરોબર? તો અહીંયા આપણે સુધારી લીધા છે ટમેટા. તો આજે આપણે સરસ મજાના મસાલેદાર ગાંઠિયા આવે ને, એનું શાક દેવાનું છે, બરોબર? ટમેટા સેવ નહીં નાખીએ આપણે, આજે ગાંઠિયાનું શાક દેશું. તો ટમેટા સુધારી લીધા છે અને મસ્ત મજાના બટેકાવાળા આપણે ભાત બનાવશું, વઘારેલા ભાત બનાવશું. બટેકા નાખી અને સરસ મજાના વઘારેલા ભાત બનાવશું. કેમ કે ઘરમાં કાંઈ ન હોય ને, તો તમે ફક્ત બટેકા ને તુવેર દાળ નાખીને પણ સરસ મજાના ભાત બનાવી શકો છો. તો આપણે પણ આજે સરસ મજાના એવા બટેકાવાળા વઘારેલા ભાત બનાવશું. તો વીડિયો છેલ્લે સુધી જોજો. તો ચાલો ફટાફટ શરૂઆત કરીએ.
તો ટમેટા પણ સુધારાઈ ગયા છે, બટેકા પણ સુધારીને આપણે રાખી દીધા છે. અને અમારે નમુ ગયા હતા દુકાનમાં, કેમ કે ઘઉંનો લોટ પૂરો થઈ ગયો છે, એટલા હાટો થઈને, બરોબર. તો ચાલો, બેન આવી ગયા છે, તો લોટ લઈને ને આપણે ફટાફટ એક ગેસ ઉપર શાક, એક ગેસ ઉપર ભાત વઘારેલા બનાવવાની શરૂઆત કરી દઈશું.
એમ બે જણા અલગ અલગ ખાવાનું.
તો ચાલો, અહીંયા ટમેટા પણ સરસ મજાના ચડી ગયા છે, તો એમાં ફક્ત આપણે કસ્તુરી મેથી જ નાખવાની છે. તો કસ્તુરી મેથી આપણે નાખી દઈશું. ભાત પણ બની ગયા છે સરસ મજાના.
ટિફિન
તો આને સેવ પણ કહેવાય તીખી, ને ગાંઠિયા પણ કહેવાય ને રાજુ?
સેવ નો કહેવાય, ગાંઠિયા કહેવાય.
હા, આને ગાંઠિયા જ કહેવાય. તો આજે આપણે બનાવી રહ્યા છે સરસ મજાના આ તીખા ગાંઠિયાનું શાક સાંજના ટિફિનમાં, બરોબર. તો હવે અહીંયા ઉકળી ગયું છે, તો હવે આપણે નાખી દઈશું ને 1-2 મિનિટ માટે ઉકળવા દઈશું, કેમ કે ગાંઠિયા છે ને એટલે ઉકળવા દેવાય. બાકી સેવ હોય તો તમે બંધ કરીને પણ નાખી શકો, બરોબર. તો અહીંયા આપણે 500 ગ્રામ ગાંઠિયા લીધા છે. ઢાંકણું ઢાંકી અને બંધ કરી દઈશું. ચાલો, અહીંયા આપણે હવે મસ્ત મજાનું ગાંઠિયાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. આ તમે જોઈ શકો છો, જોઈ લો, સરસ મજાનું ગાંઠિયાનું શાક બની ગયું છે. રોટલી છે. અહીંયા આપણે સરસ મજાના બટેકાવાળા ભાત બનાવ્યા છે. તો બધું જ જમવાનું બનીને તૈયાર થઈ ગયું છે. ટિફિન લેવા માટે છોકરાઓ પણ આવી ગયા છે. તો ચાલો, ફટાફટ આપણે ટિફિન ભરી દઈએ.